મુંબઈથી ભદ્રેશભાઈ, જ્યારે માડીના પગલા મુંબઈમાં થયા ને ત્યારે એ ભદ્રેશભાઈએ માડીને એમ કીધું હતું કે માં, મારા ઘરની અંદર બે લક્ષ્મી છે, બે દીકરીઓ છે અને માં દીકરીઓ મોટી થઈ છે, તો માં એ દીકરીઓને સારું સગપણ મળી જાય, માં એવા આશીર્વાદ આલજે. માએ કીધેલું કે હોના જેવું મળશે. તો આજે એ ભદ્રેશભાઈની દીકરીને સોના જેવું મળ્યું. એ માના બોલેલા શબ્દો માં બોલે એટલે પૂરું થઈ જાય, એમાં કોઈ મીનમેખ નહીં. પણ એના માટે તમારો ભાવ ને વિશ્વાસ હોય ને તો થાય. એમની માનતા પૂરી થઈ એટલે મુંબઈથી એમણે દૂધની બોટલ મોકલી છે, માં સ્વીકારજે તું. આજે છે ભાઈ રણજીતભાઈ ઝાલોદથી આવે છે. આ ભાઈએ પોતાને એક લોન જોઈતી હતી, એ લોન મૂકી પણ લોન પાસ થતી નથી. પણ જેવી એમણે માનતા રાખી એમની તાત્કાલિક લોન પાસ થઈ ગઈ, જેથી એમની માનતા પૂરી કરવા આવે છે. માં તો સ્વીકારજે મારી. દરેક વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે માનતા રાખતા હોય, પણ આ ભાઈ પોતે સંતરામપુરથી આવે છે. એણે પોતાના દેશ પ્રેમ માટે કે માં કાલની મેચ હતી ઇન્ડિયા સાઉથ આફ્રિકા, અને આ ભાઈએ બે દૂધની બોટલ મળી કે ગોગા મહારાજમાં મેલડી આપણું ઇન્ડિયા ભારત જીતી જાય, અને એના માટે એમણે દૂધની બોટલ મા મેલડીએ, મા ગોગા મહારાજ, બાપા ગોગા મહારાજે મા ઇન્ડિયાને કાલે જીતાડ્યું અને દેશ વિદેશમાં ડંકો વગાડ્યો મારી.
હવે એની આસ્થા મારી આડે જોડેલી છે.
હા માં.
અને જોતે જોતે વિચાર છે કે માને યાદ કરીએ.
હા માં.
એ ઘણી રમવાવાળા રમ્યા કરે.
સાચું માં.
આપણે જ તસલ્લી જોવે છે.
સાચું માં.
બહારના દેશવાળા ફરી ફરી લાવો ના લઈ જાય.
હા માં.
આપણા દેશવાળા લાવો ને આપણા દેશનું નામ ઊંચું થાય.
ખરું માં.
એના માટે એને એ નિર્સ્વાર્થ, સ્વાર્થ વગર એ માનતા માની.
ખરું માં. ખરું માં. સાચું માં.
ભલે મહારાજ.
આજે ભાઈ શિવાભાઈ માછીવાડાથી આવે છે. એમને પોતાને 20 દિવસ પ્રવાસમાં બહાર ફરવા જવાનું હતું, પણ એમના ઘરેથી જે છે બેન, એમના શરીરમાં તકલીફ થઈ, એટલે એવું પોતાને લાગતું હતું કે કદાચ પ્રવાસમાં જઈ ના શકીએ, કદાચ પ્રવાસમાં જવાથી વધારે તકલીફ થાય તો પ્રોબ્લેમ થાય. તો એમણે ગોગા મહારાજ માં મેલડીની માનતા રાખી કે માં મારી પત્નીને સારું થઈ જાય ને અમે પ્રવાસમાં સારી રીતે ફરીને પાછા આવી જઈએ તો માં હું માનતા કરીશ. જે ફરીને સારી રીતે પાછા આવ્યા અને માં જેટલું પણ જગ્યા ગયા વ્યવસ્થિત એમણે બધી જગ્યાએ દર્શન થયા. એમાં તે પૂરી કરી છે, જે માનતા કરવા આવ્યા છે એમાં સ્વીકાર છે. આજે ભાઈ છે ગોવિંદભાઈ છે, પોતે કંકુ થાંભલાથી આવે છે. એમના પોતાના દીકરીને, પોતાના દીકરાની વહુને સીઝર કર્યું હતું અને સીઝર કરવા પછી એમને જે ઓપરેશન હોય એ ઓપરેશનથી પાક અને પરુણ બહુ નીકળતું હતું. બરાબર, ડોક્ટરને બતાવ્યું છતાં પણ તકલીફ ના મટી. છેલ્લે એમણે મા મેલડી ગોગા મહારાજ ઉપર આસ્થા વિશ્વાસ હોવાથી એમણે માનતા માની, માં એ તાત્કાલિક પરું બંધ થઈ ગયું ને આજે બેનને સ્વસ્થ છે, કોઈ તકલીફ નહીં. માં તો એમની માનતા સ્વીકારજે.
મેલડી.
મટી ગયું ને?
એક વાત સાંભળી દો મારી.
માં જ કેવા કેવા કામ કરે કે જે પોતે માના સ્થાનમાં તો આવતું હોય, માના ધામમાં જે આવતું હોય એના તો કામ કરે, પણ કદાચ એના કોઈક સગા સંબંધીને કદાચ એને વિશે જાણ હોય અને કદાચ એ વ્યક્તિ માનતા રાખે તો માં એનાય કામ કરે. આજે બેન છે પોતે પાવાગઢ નાથકુવાથી આવે છે, એમની બેન પોતે બરોડામાં રહે છે અને એ બેનને ફોન આવે એમની બેનનો કે મને છાતીમાં દુખાવો થાય છે. આ બેને તાત્કાલિક માનતા માની, માં મેલડી એમનો તાત્કાલિક દુખાવો મટાડી દીધો, જેથી માનતા પૂરી કરે છે, માં સ્વીકાર લેજે. ડેમલી હસમુખભાઈ પરમાર ડેમલીથી એમને પોતાના શરીરમાં એકદમ અશક્તિ થઈ ગઈ હતી અને દવા કરાવી છતાં પણ એમને ફરક ના પડ્યો. તો આ ભાઈ તાત્કાલિક ગોગા મહારાજની દૂધની માનતા રાખી કે બાપ મને તાત્કાલિક મટી જશે તો દૂધની થેલી આલી, તો ગોગા મહારાજ એમને તાત્કાલિક સ્વસ્થ કરી દીધા, જેથી આ દૂધની માનતા માં સ્વીકાર લઈને આવ્યા છે, માં તો સ્વીકાર છે મારી. આજે બેન છે રાણા પારુલબેન, પોતે લુણાવાડાથી આવે છે. ગયા રવિવારે એમને પોતે છાતીમાં દુખાવો થયો, પછી એમણે ડોક્ટરને પણ બતાવ્યું, પણ ડોક્ટરે રિપોર્ટ બી બધા કઢાયા, રિપોર્ટ બી બધા નોર્મલ આવ્યા. પણ એમને પોતાના મનની અંદર થોડીક શંકા હતી કે છાતીમાં દુખાવો થવાનું કારણ શું. એટલે એમણે પોતાને એમ થયું કે માં મેલડી હું તારી જ માનતા રાખું, તું જ મટાડાવે. તો એમણે જેવી માં મેલડી તારી માનતા રાખી તે તાત્કાલિક એમને છાતીમાં દુખાવો બંધ કરી દીધો, જેથી મારે માનતા લઈને આવ્યા છે, તું સ્વીકારી લેજે મારી.
ભલે.
આજે બેન છે પોતે સાંકલી ઓટાથી આવે છે. આ બેને પોતે એવી માનતા રાખી માં કે એમણે પોતે 240 ફૂટ બોર કર્યો પાણીનો, પણ મારી પાણી ના આવ્યું. પણ જેવી તારી માનતા કરી મારી 12 ફૂટે ફરી પાઇપ નાખીને તો 12 ફૂટે ફરી તું માં મેલડી તું પાણી લઈ આવી. મારી 240 ફૂટ બોર કરવા છતાં જો પાણી ના નીકળ્યું હોય અને ફરી પાછળ માનતા રાખ્યા પછી જો 12 ફૂટ પાઇપ નાખી અને જયારે 12 ફૂટ પાઇપ નાખીને જો ધડાકા બંધ જો પાણી નીકળતું હોય તો માં એ મેલડી તારી કૃપા છે. આવી આવી કૃપા તારા ભક્તો પર રાખજે માં. આજે બેન છે પોતે શકુંતલા બેન, આ એમની પોતાની માનતા એવી હતી કે એ બંને ભાઈઓની અંદર પોતાનો જમીનનો ઝઘડો હતો. આજે બંને ભાઈઓની અંદર જમીન ભાગ જે બેનને આવે ભાગ એ પેલા ભાઈ આપતા નતા, પણ આ બેને પોતે માં મેલડીને યાદ કરીને માનતા માની કે માં મારો ભાગ મને સીધી રીતે આલી દે તો વધારે સારું. જેવી માં તને પુકાર કર્યો એ ભાઈ હમેથી હાલવા તૈયાર થઈ ગયો, ભાઈ તારો જે ભાગ છે તું લઈ લે, મને કોઈ તકલીફ નથી. એમણે પોતે ભાગ આલી દીધો, જેથી એમણે માનતા લઈને આવ્યા છે, માં તું સ્વીકારી લેજે માં.
માં આયા હાજર થયા, મને અહેસાસ થયો કે મારા માં મારી જોડે
આમાં
એક વાર નહીં, બે ત્રણ વાર મારી પાસે આ દીકરી આવી કે મારો જે હિસ્સો છે, મારો જે ભાગ છે ભાગે પડતું મારું આપતા નથી અને જઈએ તો ઝઘડો કરીશ, આવું કીધું.
આમાં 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 આમાં
આવું એક દીકરીએ કીધું. મેં કીધું તારા ભાગનું છે, હું મેલડી લઈ આવીશ.
આમાં ખરું માં,
આવું મેલડી બોલેલી દીકરા. અને મેં માતાએ કીધું ગોડી એ ભલે નહીં મોતા હોય, ગમે તે કરતા હોય, એ વ્યક્તિ હોમેથી હાલશે.
આમાં ખરું માં, ખરું ખરું.
તો વ્યક્તિ આજે હોમેથી હાલવા તૈયાર થયો છે. ભલે રામ. ખાયેલું વસ્તુ પ્રસાદ પાછું પાછું ને
જેમણે નંબર લખાવ્યા છે પૂછવા માટે, એ લોકો દર્શનની અંદર મહેરબાની કરી ના પૂછતા. તમે જો નંબર લખાયો છે પૂછવા માટે તમારું દેવ દેવી દેવતાનું સમાધાન માટે, તો દર્શનની લાઈનમાં પૂછશો જ નહીં, મહેરબાની કરજો.
થઈ ગઈ.
પ્રીતિબેન
માં ગયા રવિવારે આવી હતી, પણ આ સારું લાગ્યું તો આજે ફરીથી દર્શન કરાવવા લઈને આયા.
નહીં ઉભી
એને સારું લાગ્યું, ફરીવાર આયા.
આયા.
પડાવજો, લાઈન પડાવો, લાઈન.
મેં કીધું આવો વિશ્વાસ હે તને? તો મેં શું કીધું પ્રવચનમાં કે નસીબમાં ના હોય એ લઈ આવવું મારું કોમ છે. ભલે મારા ભગવાનના ઘરનું હોય કરીને બને, હું મારી તો મારા ભગવાનને બધું હે કરીને બને. મારા શંકરને ધરતી પર આવવું પડે એ મારું કોમ છે.
આમના પેટમાં
ખાન ખાન.
હા, પેલી બહુ તકલીફ છે પેટમાં.
અને દર્શન વાળા જે ભક્તો છે દીકરા, એમને બેસી પૂછશો સમય બગડશે.
હા માં.
ઊભા ઊભા પૂછી લેવું અને દરેકને લાવવા મળે એવું કરવું. જેથી ગયા રવિવારે
હા માં.
સમજશું, ગયા રવિવારે ભક્તો જેથી હાંજ પડી ગઈ, 4-5 વાગ્યા અને વંટોળ આવ્યું તો વંટોળમાં દૂરના ભક્તો ઘણા બધા એમને તકલીફ થઈ ગયા. હવે તકલીફ પડે તો કોઈ શોભે, મારા ભક્તોને તકલીફ પડે પણ શોભે ખરા. અને નાની મોટી શરીરમાં તકલીફ થતી હોય દરેકને કહું છું, દરેકને એક સંદેશ આલું છું, દરેકને એક સંદેશ આલું છું કે નાની મોટી તકલીફ શરીરમાં કોઈને થતી હોય તો એના માટે ખાલી અંતર નાભીથી ભાવથી બે હાથ જોડી મંદિરમાં જઈ અને ખાલી માનતા રાખી હોય દીકરા, તમારા ગમે એવા દુઃખ મેળવી મટાડવા બેઠી છે.
ભાઈ થોડીક શાંતિ રાખો. ખરું માં.
ભલે રામ.
રામ રામ રામ.
એ રામ રામ,
તારી શ્રદ્ધા હોય તો માનતા રાખ, બાકી નસીબનું તું મેળવી મોટા કા ખેંચી લાવું દીકરા. હે ભલે રામ.
એ રામ રામ.
મંદિરમાં બે માનતા લઈ લો.
બોલો.
મંદિરમાં બે.
હા, દવા ચાલુ છે, પગે તકલીફ ભલે. આ તળિયાના મારા તો વેચ કરે તું
હા, એ તો તમે કહેશો કરે પહેલા બધા
હવે મૂળા જે તકલીફ છે ને એ નાગની તકલીફ છે.
આમાં
ડોશીના ડાબા હાથ પર ગાળો ચાલે છે.
હા,
હા,
વાત છે કામ.
છે છે માં.
100% મારો ભગવાન એવું કહે છે કે દોષ લાગેલો છે, દોષ છે.
આટલે ઉપવાસ કરવા જશી થશે નહીં, પણ ચકલો ચડ નાખો ને વહરાખો 11 સોમવાર કન્ટિન્યુ નિવેશ કરો 11 સોમવાર અને કરશો એ તકલીફ કાયમ માટે દૂર થશે.
11 સોમવાર.
આવું મારું મેલડીનું કહેવું છે. અને તે મોગ્યું ના એવું મેં એ મોગ્યું એવું મેં ના આલ્યું એવું તો બન્યું નથી. મારું કહું છે મોરું આલું પણ મોરું આલું નહીં દીકરા હો. ભલે રામ.
શુક્રવારે બતાવ ગયા તો મારે સારું છે.
ભલે મારું આલેલું હશે તો થોડે રાખ્યું.
મારી 12 તારીખે મારે જવાનું છે.
તે કીધું ઘોડા અમે આલ્યો છે તો એકદમ હેમ કેમ પૂરું પાડવાની જવાબદારી મારી હોય છે.
હવે મારો પેલો છોકરો જે મોહિત છે ને, એને એમ પૂછાયું છે કે એની દુકાને જે કટિંગ સેન્ટર છે ને, એ ઇન્ડિયા આવે છે 2 મહિના માટે, 2 મહિના માટે ઇન્ડિયા ફરવા આવે છે. તો એની કટિંગની જગ્યા પર હું કે મેડમને વાત કરું તો મને બધું કટિંગ આવી જશે.
એનો લગાવે છે ના આવડે એવું કરી આપું.
હા, બસ બસ.
તમે ગાડી પર ના બેઠા હોય તો મારું નામ યાદ એ નારું લઈને મારું નામ લઈ જાઓ અને શેર મારો.
હા, બસ બસ.
ચાલુ કરો ઘોડા, તમે ખાડામાં ગાડી પડવાના તો એવું મેળવી.
એને એવું એ જ કીધું છે કે મારે તો જરા અરજ કરું તો હું એ મેડમની વાત કરું.
આ તારી ભાવ તેના માટે આ કોમ માટે મોનતા શ્રદ્ધાપૂર્વક. હે ભાઈ, ભલે રામ.
રામ રામ.
આ એક જણ ના ગોગા.
કારણ કે 11 સોમવાર
ચોકલેટ લઈ લેજો.
11 ને સોમવાર કરવાના કીધા કે ભૂલી ગયો.
11 11 કયા?
11 ને, હા બસ.
ઉર્મિલાબેન સમજાઈ દેજો એ માસીને 11 સોમવાર કરવાના.
રામ.
નિવેદ નિવેદ ના કર્યું.
ક્યાંથી આયા દીકરા? સાચી હતી, શું તકલીફ હતી શરીરમાં?
કેળો ને એમ બીજા છે માં.
ઉપવાસ ચાલુ કર્યા ને?
ઉપવાસ ચાલુ કર્યા.
ઉપવાસ ચાલુ કરશો એટલે ધીરે ધીરે કાયમ માટે દુઃખ પડી જાય દીકરા, ગભરાવાની કાંઈ જરૂર નથી મારા દીકરા હો. ભલે રામ.
એ રામ રામ.
કેટલા લાયા? કેટલા લઈને આયા છે? ભાવથી લાયા છે. ભલે રામ.
હા, વારતી આવી.
આરામ થઈ ગયો?
હા, હરવે હરવે જોઈને.
5, 10, 15% બાકી છે.
એ રામ રામ.
રામ.
અને કે તમારા લગન બાકી નોકરી.
નોકરી જોઈએ, લગન બાકી, લગન નોકરી મળે તો લગન કરવા, તો મેલડી પેલા નોકરી લઈ આવું, પછી બહુ લઈ આવું, 100% હું મેલડી પૂરું કરી આવીશ. અને તમારી કોઈ તમારા કુળનો દીવો પૂરું કરી આપશે. દેવનો પાલો બોલ્યો છે અને દુઃખ આવ્યું છે, તમે કદાચ કોની આજ તમારા દેવને મેળું નહીં માર્યું હોય, તમે મોક્ષો એ તમારી પાસે નહીં. અને દુઃખ જવા ભક્તિ કરો એટલે કષ્ટ પડે. ઓ ભાઈ, ભક્તિ કરો, ભક્તિનું બીજું નામ એટલે ભક્તિનું બીજું નામ એટલે કષ્ટ.
સાચું માં.
તકલીફ, તકલીફ ના આવે તો ભક્તિ તમારી નકામી. ઓ ભાઈ, ભલે રામ
રામ રામ.
ગાડી ફેરવતા આવે તો 12 મહિના 6 મહિના એક વાર સર્વિસ આવે જ. આવે કે ના આવે? સર્વિસ આવે કે ના આવે?
આવે માં.
ડ્રાઈવર તમે ભક્તિ કરતા હોય તમારી માં એકવાર સર્વિસ કરે
હા, સાચી વાત છે.
ભલે રામ.
રામ રામ.
સુરતવાસી મારા ખૂબ આશીર્વાદ દીકરા.
હા મારી. બે રવિવાર પહેલા આવ્યો તો મારી.
તારી ભાવના, તારી શ્રદ્ધા, કમા ઝઘડો ઘરમાં, ઝઘડા એક રેવા પેલા આવેલો કમા બહુ પ્યોર બેઠી હજી આવી નથી, હું જોડી દીકરો આવી ભલે.
હા મારી. હા, ઝઘડો ઘરમાં મારી. હા મારી. હા. હા મારી. નથી મારી. ગુના હોય તો બતાવજે મારી.
હવે ગુના તો કોના ના પડ્યા હોય?
હા મારી.
ગુના તો દરેકના, મારી વસ્તીના, તમારા દરેક ભક્તોના, દરેક સેવકોના અવારનવાર પડતા હોય.
હા મારી.
પણ સેવકો અથવા ભક્તો દરેકના જે તે ગુના છે.
હા મારી.
એક વાત દરેકને કહેવા જાઉં છું, અરવિંદ પટેલ માસ્તર, તમારા કુળનો દીવો, તમે જ્યાં ભક્તિ કરતા હોય અને ભક્તિ કરતા સમયે તમારું મન ના લાગવાનું મોટા મોટું કારણ હોય તો નકારાત્મક શક્તિ, દુષ્ટ આત્મા જે તમારા ઘરની અંદર અવારનવાર ફરતી હોય.
હા માં. હા મારી. હા મારી. હા મારી. હા.
અંકુર પટેલ, તો મેં ઘણી વાર કીધું કે એના માટે શું કરવું પડે?
હા માં, સાચું.
એના માટે ગુવળ ધૂપ કરો અથવા ઘરમાં ઉમણામણી કરો, પવિત્ર રાખો દીકરા, પવિત્રતા જાળવો. પણ આનાથી વિશેષ એક વાત કહેવા જાઉં છું, ગંગાજળ. ગંગાજળ મારા શંકર ભગવાનનું વચન વરદાન છે ગંગાન, કે તું જ્યાં રહીશ એ જગ્યા હંમેશા માટે પવિત્ર હશે.
હા.
ખરું માં, સાચું.
ત્યાં કોઈ દુષ્ટ આત્મા, કોઈ નકારાત્મક શક્તિ ક્યારેય ઘૂસી ના.
ખરું માં.
તો નાની એવી બોટલ ભરી અથવા તાંબાના લોટામાં બાંધી ગંગાજળ કુળના દીવાની હાર એની પહા જ્યાં દીવો કરતા હોય ત્યાં થોડું બાટલી પણ રાખવું છે.
હા. હા મારી.
તે રાખવાથી જે તમારી કુળની દેવી, તમારા કુળના દીવાન જે નકારાત્મક શક્તિ છે, જે દુષ્ટ આત્મા છે, ભુવા એને શું કે વળતી ફરતી વંદરી કહેતા હોય, ફરતી ચુડેલ કહેતા હોય, કોઈ એની ભાષામાં કહેતા હોય, હું મારી ભાષામાં કહું માનતા.
હા હા મારી.
નકારાત્મક શક્તિ એટલે દુષ્ટ આત્મા, ફરતી આત્મા જે અવારનવાર દરેક જગ્યાએ ફરતી હોય અને એના કારણે નકારાત્મક શક્તિ તમારા મનમાં ઘૂસેલે દીવા અગરબત્તી કરવાની, મન ના લાગે, તમારો કુળનો દીવો લાગતો હોય તો દીવાનું વારંવાર બુજાઈ જવું, અંદર ઘી હોવા છતાંય બુજાઈ જવું.
હા મારી.
પ્રવીણ પટેલ માસ્તર, અથવા તમારા દીવો કરતા હોય જે દીવો, એ દીવે દીવો કરતા સમયે આખી ભરી ના જવી, આખી ભરી જવી જોઈએ હંમેશા.
હા મારી. હા મારી.
જે દીવો કરતા હોય દીવે આખી તમારી ભરી જવી.
હા.
તો કહેવાય તમારો દેવ રાજી છે. અને દીવો કર્યો ને એ સમયે દિવેટ અડધી બાકી રહી જાય, થોડી ઉપર ઉપરથી જે બારી એ બળી જાય, ઘી બળી જાય અને દિવેટ આખી રહી જતી હોય. સમજો કોક ના કરવા શક્તિ એ તમારા દેવનું સત લૂંટીને બેઠી છે. તેની પાસે ગંગાજળનો લોટો અથવા ગંગાજળની બાકી રાખવાથી તમારી માં કાયા માટે સુખી રહેશે. એના સાનિધ્યની અંદર જ્યાં દીવો કરતા હોય, ત્યાં ગોખ હોય, ત્યાં સેવાનું ટાંકું હોય, ત્યાં સેવાનો રૂમ હોય, ત્યાં રાખવાથી એ પવિત્ર હંમેશા રહેશે. એ સમયે ગંગાજળ અંદર રહેતું હશે તો અમુક સમયે કદાચ તમારાથી ગુણાવણી ના છોડીએ કાંઈ તો પણ ચાલે. તો ભાઈ, તો તને મેં મંગળ આલે, મંગળ ચાલુ કર્યા કે ના કર્યા? કેટલા કર્યા? બે થયા છે. હવે તારો પરિવાર મારે એવો ગોઠવો છે કે ફરીવાર ઝઘડા ના થાય અને ફરીવાર છૂટું ના પડવું પડે. હવે પતિ પત્ની વચ્ચે વિયોગ લખવાના આવે ને તો કોઈ દેવ હોય અથવા કોઈ દોષ હોય, ના દોષ છે, દોષ ઘેરથી પણ લાગેલો છે, તમને પણ લાગેલો છે. હવે ઘેરથી તો અત્યારે બહાર છે, એમને કંઈ કરી શકાય નહીં. પણ 100% હું મેલડી બોલી છે એટલે 100% પૂરું કરેલી છે. તારો લગાવ છે ને તારો ભાવ છે. તું જે ભક્તિ કરું છે કર્યા કર ઘોડા, તારો લગાવ ઓછો કરના, તારી શ્રદ્ધા ઓછી કરના. પણ તું આજ સવારે મારા સાનિધ્યમાં આવ્યો માસ્તર, એનો ભાવ છે કે આવનારા ભાવિકો માટે થોડો પ્રસાદ કંઈક લાવો છે. તૈયારી મેં ભાવિક એક માસ સુરતથી આવ્યો છે, એમને તો આવું નહીં, એમને તો કહેવું નહીં, પણ કે થોડી મુંદે થોડો ગોઠિયા મંગાવી દઈએ તો બધા બધા જમે. તો કોઈ ખવડાયેલું માસ્તર એને જાતું નથી. એ પણ પૂર્ણ ભેગું થતું હોય, તમારા દેવના ખાતે જમા થતું હોય, તમારું દેવ, તમારી માતા તમારા કુળનો દિવસ તહેવાર બનતો હોય અને એનાથી તમારા કુળના દીવા પર મોકવાની પણ જરૂર પડતી ના હોય. તમારી માં આપો આ બાજુ. હો રામ.
ઊભા રહેજો, આ ભાઈને જવા દો પેલા, ઉતાવળ છે આપણને. જો દર્શન કરી લો જો.